પુસ્તક girnar ના સિદ્ધયોગીઓ, લેખક અનંતરાય જી રાવલ. પ્રકરણ બાર, મૃગીકુંડનું મહત્વ તથા ભવનાથનું ગિરનારમાં પ્રાગટ્ય. આજે પણ રાબેતા મુજબ ગુફાની બહાર ઝરણા કાંઠે સ્નાનાદિ નિત્યકર્મ થયા. બધું રાબેતા મુજબ જ હતું. સૂર્યોદય થવાની હજુ વાર હતી, પરંતુ પૂર્વ દિશામાં લાલ ઉજાસથી ઉભરી આવી હતી. હું થોડી વારથી વિશ્વંભર પાસેની શિલા ઉપર બેસી શાંતિથી પ્રકૃતિનું સૌંદર્ય માણી રહ્યો હતો. વિશ્વંભર ધ્યાનાવસ્થામાં હતો. થોડી વારે ધ્યાનમાંથી નિવૃત્ત થઈ વિશ્વંભર ઊભો થઈ મારો હાથ પકડી ઉઠાડતા બોલ્યો, ચાલો આજે થોડી વાર લટાર મારી આવીએ, તમારો અંગ્રેજી ભાષામાં મોર્નિંગ વોક કરતા આવીએ. કહેતો તે ખડખડ હસી પડ્યો. જવાબમાં હસીને હું પણ એટલું જ બોલ્યો, ચાલો. અમે થોડી વાર ચૂપચાપ ચાલતા રહ્યા. ચારે તરફ વિસ્તરેલી ટેકરીઓ અને જંગલ હતા. કોઈ જગ્યાએ ઝડપથી જંગલી બિલાડો નીકળતો દેખાય, ક્યારેક વળી કોઈ બિલાડો ખિસકોલીને ઝડપી લેતો હોય. કોઈ જગ્યાએ નીલગાય નજરે પડતી તો કોઈ શિયાળ અમારી પાસેથી પસાર થતા થોડીવાર જાણે કુતૂહલથી અમારી તરફ દ્રષ્ટિ કરી થોડીવાર ઝડપથી ઊભી નાહી નાસી જતું, તો ક્યાંક ક્યાંક હરણી તેના બચ્ચાને સ્તનપાન કરાવતી નજરે આવી રહી હતી, તો કોઈ સસલું ઝડપથી ના ભાગતું નજરે પડી રહ્યું હતું. જંગલની આ દુનિયા હતી નિરનિરાળી, છતાં મનભાવન. હું નિરીક્ષણ કરતો વિશ્વંભર સાથે મૌનમય મૂક ચાલી રહ્યો હતો. ત્યાં જ તેના શબ્દો મારા કાને પડ્યા. કુદરતની જ આ બધી રચના છે, એ જ ચેતન સ્વરૂપે બધામાં ધબકી રહ્યો છે. આ પર્વતો, આ જંગલો, આ હિંસક અહિંસક નિર્દોષ પ્રાણીઓ એ તેનું જ સ્વરૂપ છે. એ જ બધામાં ચેતન સ્વરૂપે વિલાસ કરી રહ્યો છે. જાણે એ વિશાળ સાગર અને સમસ્ત બ્રહ્માંડ સહિત આપણે એ સમુદ્રના શિખરો અર્થાત જલબિંદુઓ. કહીને વિશ્વંભર મૌનમય બની ચાલવા લાગ્યો. અમે થોડી દૂર પહોંચ્યા હોઈશું ત્યાં જ એક વૃક્ષની નીચે કંતાનથી બનાવેલી નાનકડી કુટીર જેવા સ્થાન ઉપર એક ભગવા વસ્ત્રધારી સાધુ મારી નજરે પડ્યા. અમે પાસે જઈ દંડવતની મુદ્રામાં તે સાધુને પ્રણામ કર્યા. સાધુએ પણ તેનો પ્રતિભાવ વ્યક્ત કરી અમારું હસીને સ્વાગત કર્યું. હું તે સાધુની નજીક જઈ બેઠો. વિશ્વંભરે આજે પણ હું થોડી વારમાં આવું છું, તમે સત્સંગ કરો કહીને જંગલમાં અદૃશ્ય થઈ ગયો. અહીં પણ મને ચા મળી. કાંટો આવી જતા મેં સાધુ વચ્ચે જાણવાની ઈચ્છા કરતા તેમના મુખેથી જાણવા મળ્યું કે આ નિત્યાનંદ મૂળે બંગાળના સાધુ છે. કોલકાતાના બેલુર મઠમાં પણ થોડો સમય રહી ચૂકેલા સંન્યાસી છે. સાધુ તરીકે ત્યાં જ દીક્ષિત થયા છે, પરંતુ જંગલમાં એકાંતમાં રહી તપ કરવાની ઈચ્છા થતાં ઘણી જગ્યાએ ભ્રમણ કર્યા પછી થોડા સમયથી અહીં girnar પરિસરમાં આ જગ્યાએ સ્થિર થયા છે.
વિશ્વંભરના પરિચયમાં જે સાધુ આવ્યા હોય તે સિદ્ધ જ હોય, તેમાં મને કોઈ શંકા ન હતી. તેથી મને તેમની પાસેથી ઉપદેશ સાંભળવાની ઈચ્છા થતાં મેં પ્રશ્ન કર્યો, આપ મને ઉપદેશ આપી એ સમજાવો કે ઈશ્વર ક્યાં છે અને કઈ રીતે પ્રાપ્ત થાય છે? મારી વાત સાંભળી થોડું મૌન ધારણ કરી નિત્યાનંદજી બોલ્યા, તું બધું જ જાણે છે. વિશ્વંભરે રસ્તામાં તને આ જ ઉપદેશ આપેલો, છતાં નિધિધ્યાસન માટે તું પૂછી રહ્યો છે એ પણ હું જાણું છું. કહી નિત્યાનંદજી થોડીવાર મૌન સેવી હસીને પુનઃ બોલ્યા, પરમ પૂજ્ય રામકૃષ્ણ પરમહંસ તેમના ભક્તોને જે ઉપદેશ આપી ગયા તે જ હું તને સંભળાવું છું. પરમહંસ કહેતા કે ભગવાન સૌ કોઈની અંદર રહેલા છે, પણ ગેસ કંપનીને અરજી કરો, તમારા ઘરની સાથે જોડાણ આવી જશે, પરંતુ આતુર થઈને અરજી કરવી જોઈએ. એવું છે કે ત્રણ પ્રકારનું ખેંચાણ એકઠું થાય ત્યારે ઈશ્વર દર્શન થાય. બાળક માટે માનું, સતી સ્ત્રીનું સ્વામી પ્રત્યેનું અને વિષયનું વિષય પ્રત્યેનું ખેંચાણ. ખરા ભક્તના લક્ષણ છે ગુરુનો ઉપદેશ સાંભળી એ સ્થિર થઈ રહે. જે મદારી મુરલીની મુરલી સાંભળીને ફણીધર સાપ થઈને સાંભળે છે પણ કીડીયું નહીં. તેમ બીજું એક લક્ષણ ખરા ભક્તમાં ધારણા શક્તિ હોય. અમથા કાચ પર ફોટાની છાપ પડે નહીં, પરંતુ માથે મસાલો ચોપડેલા કાચ પર છબી પડે, કેમ કે ફોટોગ્રાફ અને ભક્તિરૂપી મસાલો. બીજું, એક ખરો ભક્ત જીતેન્દ્રિય હોય, કામજયી હોય, કોપીઓને કામ હોય નહીં. પરંતુ મેં નિત્યાનંદને પ્રશ્ન કર્યો, સંસારિક ગૃહસ્થોનું શું? હું તો સંસારી છું. તે તમે સંસારમાં છો તેમાં શું વાંધો? ઠાકુર કહેતા કે એમાં તો સાધનાની વધુ સગવડ. જેમ કે કિલ્લામાંથી લડાઈ કરવી, જ્યારે સબસાધના વગેરે વચ્ચે વચ્ચે શબ મોઢું ફાડીને બીક દેખાડે, શેકેલા ચણા વગેરે રાખવા જોઈએ. એ વચ્ચે વચ્ચે શબના મોઢામાં દેવા જોઈએ, એટલે પછી નચિંત થઈને જપ કરી શકાય. તેમ સ્ત્રી પુરુષ પુરુષો પુત્રાદિ પરિવારને શાંત રાખવો જોઈએ, તેમને ખાવા પીવાનો બંદોબસ્ત બરાબર કરી દેવો જોઈએ, ત્યારે સાધન ભજનની સગવડ થાય. જેમનામાં ભોગવાસના જરા બાકી હોય તેમણે સંસારમાં રહીને જ ઈશ્વરને ભજવા. ખરેખરા ત્યાગીની વાત જુદી છે. મધમાખી ફૂલ વિના બીજા કશા પર ન બેસે, તેમ ચાતકની પાસે બીજું બધું જળ ધૂળ, બીજું કોઈ પાણી ના પીવે, ખાલી સ્વાતિ નક્ષત્રના વરસાદને માટે મોઢું વકાસી રહે. એમ ખરેખરો જોગી બીજો કોઈ આનંદ ના લે, માત્ર ઈશ્વરનો આનંદ લે. મધમાખી માત્ર ફૂલ પર જ બેસે. ખરેખરો ત્યાગી જાણે કે મધમાખી જેવો છે. ગૃહસ્થ ભક્ત જાણે કે આ સાધારણ માખી જેવો છે. એ મીઠાઈ પર પણ બેસે અને સડેલા ઘી પણ અને ઘા પર પણ બેસે.
પછી મારા તરફ હસીને નિત્યાનંદજી મને સંબોધીને બોલ્યા, તમે આટલી બધી તકલીફ લઈને વિશ્વંભર સાથે અહીં રહ્યા છો તે તમે ઈશ્વરને શોધતા ફરો છો એમ લાગે છે, કારણ કે બધા માણસો બગીચો જોઈને જ ફિદા. બગીચાના માલિકની તપાસ કરે કોઈ બે એક જણા જ, બધા જ જગતનું પ્રકૃતિનું સૌંદર્ય જ જુએ, કર્તાને કોઈ ના શોધે. શ્રી નિત્યાનંદજી થોડું અટક્યા એટલે મેં પ્રશ્ન સ્વરૂપમાં પૂછ્યું, આપ હઠયોગ, રાજયોગ, ષટચક્ર ભેદી અને સમાધિ વિશે કહો. નિત્યાનંદજીએ થોડું અટકી મારા તરફ સ્નેહપૂર્વક દ્રષ્ટિ કરીને બોલ્યા, એ બધી યોગની બાબત. હઠયોગ અને રાજયોગ. હઠયોગી શરીરની કેટલીક કસરતો કરે, હેતુ એ કે એનાથી સિદ્ધિ મળે, આયુષ્ય લાંબુ થાય, આઠ પ્રકારની સિદ્ધિઓ આવે. પરંતુ રાજયોગનો હેતુ ભક્તિ, પ્રેમ, જ્ઞાન અને વૈરાગ્ય. રાજયોગ જ સારો. પછી થોડું મૌન ધારણ કરી નિત્યાનંદજી પુનઃ બોલ્યા, ઠાકુર ષટચક્રો વિશે થોડો પ્રકાશ પાડતા ભક્તોને કહેતા કે ષટચક્રોની સાત ભૂમિકાઓ અને યોગશાસ્ત્રના ષટચક્રોમાં ઘણો જ મેળ છે. વેદની પહેલી ત્રણ ભૂમિકા અને આમના ત્રણ ચક્રો એ મૂલાધાર, સ્વાધિષ્ઠાન અને મણિપુર ચક્ર એ એક સરખા. આ ત્રણ ભૂમિકાઓમાં મનનો વાસ ગુદા, લિંગ અને નાભીમાં હોય. મન જ્યારે ચોથી ભૂમિકાએ ચડે, એટલે કે અનાહત પદવે ચડે, ત્યારે જીવાત્માનું શિખાની પેઠે દર્શન થાય અને જ્યોતિ દર્શન થાય. એ જોઈ સાધક કહેશે કે આ શું, આ શું? પાંચમી ભૂમિકાએ મન ચડે ત્યારે માત્ર ઈશ્વરની જ વાતો થાય, અર્થાત સંભળાય. ઈશ્વરની વાતો જ સાંભળવાની ઈચ્છા થાય. ત્યાં વિશુદ્ધા ચક્ર, છઠ્ઠી ભૂમિકા અને આજ્ઞા ચક્ર એક. મન ત્યાં પહોંચે એટલે ઈશ્વર દર્શન થાય, પરંતુ જેમ ફાનસની અંદરના દીવાને અડી ન શકાય કારણ કે કાચની આડસ છે, તેમ ત્યાં ઈશ્વરને પકડી ન શકાય. ષટચક્રની સાતમી ભૂમિકા મન. ત્યાં ગયે મનનો લય થાય, જીવાત્મા પરમાત્મા એક થઈ જાય, સમાધિ થાય, દેહભાન ચાલ્યું જાય, બાહ્ય ભાવ રહિત થાય, અનેકતાનું જ્ઞાન ચાલુ જાય અને વિચાર બંધ થઈ જાય. વિચાર દ્વારા અનેકતાનું વિભાન થાય, વિવિધતાનું ભાન થાય. સમાધિ પછી છેવટે એકવીસ દિવસે મૃત્યુ થાય, પરંતુ કુંડલીની જાગૃત ન થાય ત્યાં સુધી ચૈતન્ય થાય નહીં. થોડી વાર મૌન સેવી નિત્યાનંદજી મારા તરફ પ્રશ્નાર્થ દ્રષ્ટિએ જોઈ રહેતા મેં પ્રશ્ન કર્યો, જેને ઈશ્વર પ્રાપ્તિ થઈ છે તેવા ભક્તોમાં કયા લક્ષણો દેખાય છે? પ્રત્યુત્તર આપતા નિત્યાનંદજી બોલ્યા, એ બાળક જેવો થઈ જાય, ગાંડા જેવો, જડ જેવો યા pishach જેવો. એને બરાબર અનુભવ થાય કે હું યંત્ર અને ઈશ્વર યંત્ર ચલાવનાર. ઈશ્વર બધાનો જ કર્તા, બીજા બધા અકર્તા.
પરંતુ વેદાંત મતમાં કહે છે કે આ સંસાર બધો ખોટો, સ્વપ્નવત. પરંતુ ભક્તિશાસ્ત્ર કહે છે કે ઈશ્વર જ ચોવીસ તત્વો રૂપે વિલસી રૂપ્યો છે. અંદર અને બહાર બધે ઈશ્વર જ છે. ભક્તિશાસ્ત્રમાં જ આ સંસારને મોજની કુટીર કહ્યો છે. કોઈ કહે છે આ સંસાર છે બ્રહ્મની રચના, તો એનો પણ સામે જવાબ મળે છે કે આ સંસાર છે મોજની કુટીર. ભક્ત જુએ કે ઈશ્વર માયા થયેલ છે, એ જ જીવ જગત છે. પછી થોડું અટકીને નિત્યાનંદજી બોલ્યા, અવતારને પણ દેહભાવ હોય છે. શરીર લીધું એટલે માયા છે જ. સીતા માટે રામ રોયા હતા, પરંતુ અવતાર જાણી જોઈને પોતાની આંખે પાટા બાંધી જેમ છોકરા તો પાટડો રમે છે, પરંતુ માં બોલાવે કે તરત રમત બંધ કરે, એમ જીવોની વાત જુદી. એમણે તો જે પાટાથી આંખો ઢાંકી હોય એ પાટાની પાછળ આઠ સ્ક્રૂ ટાઈટ કરેલા હોય છે, અર્થાત આઠ પાશ. લજ્જા, ભય, કુળ, શીલ, શોક, ધૃષ્ટતા, જાતિ, છુપાવવાની ઈચ્છા, એ આઠ પાશ. ગુરુ આ આઠ પાસ ખોલી ન દે ત્યાં સુધી ઈશ્વર દર્શન ના થાય. હું શાંત ચિત્તે નિત્યાનંદજીનું કથન સાંભળી રહ્યો હતો. ત્યાં જ પાછળથી વિશ્વંભર આવ્યો હોય તેવું લાગ્યું. મને સંબોધીને તે એટલું જ બોલ્યો, ચાલો. ચાલતા ચાલતા વિશ્વંભર મૌન તોડીને બોલ્યો, ત્રણ સાધુઓ જે girnar પરિસરમાં નવા નવા આવ્યા છે તેઓની તબિયત અહીંનું હવામાન માફક ન આવતા બગડી ગઈ છે. તેથી તેઓને ઔષધ આપવા માટે ગયો હતો. સાથે થોડી ઔષધિ પણ લાવ્યો છું, કદાચ તારા માટે પણ ક્યારેક જરૂર પડે તો, કહી તેણે તેના હાથમાં રહેલ કેટલાક મૂળિયા જેવી ઔષધિ બતાવી. અમે નિયત સ્થાન પર પહોંચ્યા તો અચાનક વરસાદના જોરદાર છાંટા પડવા લાગ્યા. અમે ઝડપથી સ્વરૂપાનંદવાળી ગુફામાં પ્રવેશી ગયા. દયા બાપુને આવવાની થોડી વાર હતી. અમે આસનસ્થ થયા તો વિશ્વંભરે મૃગનયનીની કથા આગળ ચલાવી. રાજા ભોજ મૃગનયનીની કથા સાંભળીને આશ્ચર્ય પામી પ્રશ્ન કરતા બોલ્યો, હે મૃગમુખી, તું હરણીના મુખવાળી અને મનુષ્ય શરીર ધારણ કરનારી હરણીના ગર્ભમાં કેમ ઉત્પન્ન થઈ? બચપનમાં તને કોણે ઉછેરીને મોટી કરી હતી અને તારું હરણનું મૂર્ખ અર્થાત રૂપ કેમ ન થયું? આ સર્વે વૃત્તાંત સવિસ્તર મને કહે. પ્રત્યુત્તરમાં સુંદર અને સુડોળ શરીરવાળી મૃગમુખીએ કહ્યું, હે રાજા, તમે જે પ્રશ્ન પૂછ્યા તેનો પ્રત્યુત્તર હું આપું છું, તમે સાંભળો. રેવતાચળમાં સુવર્ણરેખા નદીને કિનારે ઉદ્દાલક નામના ઋષિ રહેતા હતા. એક દિવસ પોતાના આશ્રમની બહાર તે મુનિને વનમાં પેશાબ કરવા બેઠા ત્યાં ત્યાં દેવયોગથી તેમનું વીર્ય પૃથ્વી પર પેશાબ સાથે પડ્યું. તે પછી તે મહાત્મા નદી કિનારે જઈ કોગળા કરી પોતાના આશ્રમમાં આવ્યા. એ દરમિયાન ત્યારે યોગાનુયોગ એક મૃગમુખી મૃગલી કુદરતી રીતે ત્યાં આવી ચડી અને તે મૃગલી પૃથ્વી પર પડેલા ઋષિના વીર્યનું ભક્ષણ કરી ગઈ.
આ દ્રશ્ય તે ઋષિ મહાત્માએ જોયું અને બોલ્યા, આ મૃગલીએ મારું વીર્ય ભક્ષણ કર્યું છે, માટે તેને મનુષ્ય શરીરવાળો ગર્ભ રહેશે અને તેનું મસ્તક મૃગીનું થશે. આ તે મારી કન્યાને આ વનના દેવતાઓ વિવિધ પ્રકારના રસો વડે મોટી કરશે. ત્યાર પછી થોડી મોટી થતાં મારી આ કન્યાને કેટલાક સમય પછી તેને દૈવી યોગથી મનુષ્યનું જ્ઞાન થશે. પછી થોડું અટકીને મૃગમુખી રાજા ભોજને પુનઃ કહેવા લાગી, હે રાજા ભોજ, તેટલા માટે આ પ્રમાણે હું મહાત્માની કૃપાથી મૃગમુખી સ્ત્રી થઈ છું. હે મહાત્મા, હે રાજા, હું પહેલા જન્મમાં તમારી સાથે બળીને સતી થઈ હતી અને મેં જે અગ્નિ પ્રવેશ કર્યો હતો તેના પ્રતાપથી મારું સાત જન્મ સુધીનું પતિવ્રતાપણું અખંડ રહ્યું છે. તમે સાતમા જન્મે રાજકુળમાં જન્મ લીધો, છતાં તમે તમારા ક્ષત્રિય ધર્મનો ત્યાગ કર્યો અને પ્રજાનું પાલન પણ કર્યું. પરંતુ સંગ્રામમાં શત્રુની સન્મુખ નહીં લડતા ત્રાસ અને ભયથી તમે રણભૂમિ છોડીને ભાગ્યા હતા, માટે તમારા પેલા નવા નવા જન્મો ખરાબ યોનિમાં થયા છે. હે રાજા, સાતમા જન્મ પહેલા ક્ષત્રિય ધર્મની વિરુદ્ધ તમે યુદ્ધમાંથી ભાગ્યા, તેથી જ સાત જન્મ તમારા આ પ્રમાણે નકામા ગયા. પરંતુ મેં સાતમા જન્મમાં અગ્નિમાં પ્રવેશ કરતી વખતે એવી યાચના કરી કે આપના સિવાય મારો બીજો કોઈ પતિ ન થાય, તેથી આપણે સાત જન્મ સુધી સાથે રહ્યા. હું જ્યારે અગ્નિમાં પ્રવેશ કરી રહી હતી ત્યારે મને આકાશવાણી દ્વારા કહેવામાં આવ્યું હતું કે પ્રથમ પાપ ભોગવીને પછી જ તારાથી સ્વર્ગમાં જવાશે. પછી મૃગમુખી થોડી વિશ્રાંતિ લઈ રાજા ભોજ પ્રત્યે પુનઃ બોલી, હે રાજા, મારો જન્મ જે મૃગમુખીનો હતો તેના માથાની ખોપરી તે વાંસની ઝાડીમાં હજુ પણ ટીંગાઈ રહી છે, પરંતુ જો કોઈ મનુષ્ય ત્યાં જઈ તે ખોપરીને પવિત્ર જળમાં નાખે તો હું શુદ્ધ થાઉં અને મને મનુ મારું મનુષ્યનું મુખ પ્રાપ્ત થાય. કહી રાજા ભોજ પ્રતિ પુનઃ દ્રષ્ટિ કરી મૃગમુખી સ્ત્રી બોલી, કારણ એ કે મારા કરેલા પાપની છાયામાં આ પ્રકારનું મુખ મને દિવ્ય દ્રષ્ટિથી દેખાઈ રહ્યું છે, તો તે મુખ તીર્થના જળના સ્પર્શથી જરૂર શુદ્ધ થશે. આ પ્રમાણે મૃગમુખીના શબ્દો સાંભળી રાજા ભોજ ખૂબ જ આશ્ચર્ય પામ્યો. મુનિ સારસ્વત કે જેઓ ત્યાં ઉપસ્થિત હતા તેમણે પણ સૂર પુરાવતા કહ્યું, હે રાજા ભોજ, આ મૃગમુખી જે કહે છે તે બરાબર સત્ય છે અને તેના કહેવા પ્રમાણે તું કર. આ પ્રમાણે મુનિ સારસ્વતના વચન સાંભળી રાજા ભોજે પોતાના પ્રતિહારને આજ્ઞા કરી, હે પ્રતિહાર, તું વસ્ત્રાપથ ક્ષેત્રમાં જે ભવનાથ મહાદેવનું મંદિર છે ત્યાં તું જા. ત્યાં સુવર્ણરેખા નદીના કિનારા ઉપર વાંસની ઝાડીમાં એક મૃગીના મુખની ખોપરી છે, તે તેમાંથી કાઢીને પાણીમાં નાખીને શીઘ્ર અહીં આવતો રહે. આ પ્રમાણેના વચનો શિરોધાર્ય કરી પ્રતિહાર જલ્દી વસ્ત્રાપથ ક્ષેત્રમાં આવ્યો. ભવનાથના દર્શન કરી તે સારસ્વત મુનિના તૃષક નામના શિષ્ય બનાવેલ મૃગીના માથાની ખોપરી કે જે વાંસની ઝાડીમાં પડાઈ ગયેલી હતી તે ભવનાથ મહાદેવની પાસે સુવર્ણરેખા નદીના ગુનામાં મૂકી દીધી. તે પછી તે સ્નાન કરી ભવનાથનું પૂજન કરી તુષક શિષ્યની સાથે ભોજ રાજાના નગર કનોજમાં આવ્યો અને રાજા ભોજને સવિસ્તર નિવેદન કર્યું.
પછી સારસ્વત મુનિએ મૃગીમુખીને શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી ચંદ્રાયણ વ્રત કરાવ્યું. જ્યારે તે વ્રત પૂર્ણ થયું ત્યારે બાળા ક્ષણભર મૂર્છિત થઈ અને તે જ દિવસે મૃગમુખીનું સ્ત્રીનું મુખ શંખના જેવા ગળાથી શોભતું અને કમળની સુગંધવાળું ચંદ્ર સમાન કાંતિવાળું થઈ ગયું. આ પ્રમાણે અતુલ સૌંદર્યવતી તેની સાથે મોહિત થયેલા રાજાએ વિધિવત સારસ્વત મુનિની આજ્ઞા લઈ લગ્ન કર્યા. મુનિની કૃપાથી તે મૃગના મુખવાળી સ્ત્રી સુંદર સ્ત્રીના રૂપમાં ફેરવાઈ ગઈ. તે જોઈ રાજા ભોજ ઘણો પ્રસન્ન થયો અને રાજાએ તેને પટણાની તરીકે સ્થાપિત કરી. જે સ્થાને મૃગી મુખનું મુખ મુક્ત થયું હતું ત્યાં રાજા ભોજે કુંડ બનાવ્યો અને તેનું નામ રાજાએ મૃગી મુખ કુંડ રાખ્યું. ત્યાં ધ્યાન, સ્નાન, પૂજન કરવાથી મનુષ્યને મુક્તિ પ્રાપ્ત થાય છે. કથા સમાપ્ત કરતા નારદ મુનિ ઋષિઓને કહે છે, હે ઋષિઓ, મેં તમને આ રીતે મૃગીકુંડનું મહત્વ સંભળાવ્યું. વિશ્વંભર દ્વારા કહેવાતી કથા હું રસપૂર્વક સાંભળી રહ્યો હતો. મારી ધારણા પ્રમાણે વિશ્વંભરે કથા સમાપ્ત કરી હતી. થોડીવાર વિશ્રાંતિ લઈ વિશ્વંભરે કહ્યું, આજે આ જ તીર્થો ભવનાથ અને તેની પાસે મૃગીકુંડ રહેલા છે, પરંતુ આજે આ જે જગ્યાએ છે તે પૌરાણિક કથાનુસાર ભલે તે જ જગ્યાઓ છે, પરંતુ તેના સંદર્ભમાં આજે આ જગ્યાઓ અર્થાત તીર્થો આજે યુગો પછી કલિકાલમાં તેના જ સ્વરૂપે જોઈ શકાતા નથી. આજે સોનરેખ નદીના પાણીથી ભરેલો ખૂનો અર્થાત કુંડ છે, પરંતુ ઝાડી કે એવું કશું તે જગ્યાએ નથી. પછી મારા તરફ દ્રષ્ટિ કરીને વિશ્વંભરે કહ્યું, તે પણ તે જોયું છે. કાળક્રમે તેમાં ઘણા ફેરફારો થતા રહ્યા છે, પરંતુ મહાત્મા અને સ્થાન તો જેવાને તેવા જ છે. પછી થોડું અટકીને વિશ્વંભર પુનઃ બોલ્યો, આજે ભવનાથ મહાદેવની જગ્યા પાસે ઘણા બાંધકામો ખડકાઈ ગયા છે, એટલે કથા અનુસાર મૂળ જગ્યાના વર્ણન મુજબનો અનુભવ થાય નહીં. પહેલા પગે ચડીને આવતા યાત્રિકો હતા. આજે દ્વિચક્રી અને ચતુર્ચક્રી વાહનો આવતા યાત્રિકોએ તીર્થોને પ્રદૂષિત કરી નાખ્યા છે. શ્રદ્ધાથી આવતા યાત્રિક લોકો કરતા માત્ર પર્યટન માટે આવતા આધુનિક લોકો જ નજરે પડે છે. પછી થોડું જલપાન કરી વિશ્વંભર પુનઃ બોલ્યો, દામોદર કુંડ પાસેથી girnar તરફ જતા રસ્તે થોડું આગળ વધતા ડાબી બાજુ ભવનાથનું શિખરબંધ મંદિર નજરે પડે છે. ભવનાથના મંદિર પ્રત્યે પ્રદક્ષિણા કરતા તેની પાછળના ભાગે જ મૃગી કુંડ સામે જવા માટેનો દરવાજો છે. તેમાં દાખલ થતાં જ પીપળાનું વૃક્ષ અને તેની નીચે શિવલિંગના દર્શન થાય છે. તેની સામે જ પાકા પથ્થરથી બાંધેલો પગથિયાવાળો મૃગી કુંડ નજરે પડે છે. કુંડની જમણી બાજુના ચાલતા કાંઠે baglamukhi એટલે કે મૃગમુખી દેવીની મૂર્તિ તથા ગોખમાં અન્ય દેવોની મૂર્તિઓ સ્થાપિત થયેલી નજરમાં આવે છે. મૃગી કુંડના કાંઠે ચાલતા ચાલતા મન શ્રદ્ધા અને પવિત્ર ભાવથી ઉભરાઈ જાય છે. કહી મારા તરફ દ્રષ્ટિ કરતા વિશ્વંભર થોડી વાર પછી પુનઃ બોલ્યો, શિવરાત્રિના દિવસે રાત્રિના બાર વાગે નાગાબાઓ પ્રથમ શાહી સ્નાન કરે છે. નાગાબાઓને પ્રવેશવાનો અને જવાનો અલગ દરવાજો કુંડની ડાબી બાજુએ આવેલો છે, જે હંમેશા બંધ જ રાખવામાં આવે છે. રાત્રિના બાર વાગે નાગાબાવાઓ સ્નાન કરવા ક્યાંથી આવે છે અને સ્નાન કરીને ક્યાં જતા રહે છે તે કોઈ જાણતું નથી. માત્ર લોકોની કિંવદંતી મુજબ અનુમાનો કરી શકાય છે. શિવરાત્રિએ રાત્રિના બાર પછી નાગાબાવાઓનું વિશાળ સર્કસ હેરત પમાડતા પ્રયોગોનું પ્રદર્શન કરતું નીકળે છે. તે જોવા લાખોની સંખ્યામાં લોકો પડાપડી કરે છે. નાગાબાવાના આ સર્કસના દર્શન કરવા એ પણ જિંદગીનો એક લહાવો ગણાય છે. કળિયુગના સમયમાં અતિ પ્રાચીન આ તીર્થોના મહત્વનું મૂલ્યાંકન શ્રદ્ધાના સંદર્ભે ભલે ન કરી શકાય, તેમ છતાં અસંખ્ય ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર આ વસ્ત્રાપથ ક્ષેત્ર બની રહ્યું છે તેમાં કોઈ શંકા નથી. વસ્ત્રાપથ ક્ષેત્રમાં અનેક તીર્થો આવેલા છે. તેમની ઉત્પત્તિ પણ શ્રદ્ધા પ્રેરિત એવી છે, જેની કથા આપણે આવતીકાલે કહીશું. કહી વિશ્વંભર મૌન સેવતા ધ્યાનસ્થ થઈ ગયો.